બંને કથિત પત્રકાર બેલડી સામે નિરોણા પોલીસ મથકે વધુ એક ગુનો નોંધાયો. ભુજના એક ઈસમને બ્લેકમેલ કરી 20,000 રૂપિયા પડાવી લેવાયાના આરોપ સાથે નોંધાયેલી ફરિયાદ બાદ એક પછી એક વધુ ત્રણ ગુના નોંધાતા હાલમાં જેલની હવા ખાઈ રહેલ કથિત પત્રકારો વાજિદ ચાકી અને અલી ચાકી સામે નિરોણા પોલીસ મથકે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદ સાથે જ હવે બંને આરોપીઓની મુશ્કેલીઓમાં વધારો થવાની શક્યતા છે. તાજેતરમાં માસ્ટર માઇન્ડ મનાતા કથિત પત્રકાર વાજિદ ચાકી દ્વારા નામદાર અદાલતમાં રેગ્યુલર જામીનની માંગણી કરાયા બાદ જામીન અરજી નામંજૂર થઈ છે. તેની સાથે જ બરાબરના ભેખડે ભરાઈ ગયેલ અને કાયદાના સણસામાં આવી ચૂકેલ આ બંને પત્રકારો સામે નિરોણા પોલીસ મથકે રેતી સપ્લાયનો વ્યવસાય કરતા દાઉદ મામદ જત નામના ટ્રક માલિકે આ બંને ઈસમો પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપી રેતીનો ધંધો કરવો હોય તો મહિને 50,000નો હપ્તો આપવો પડશે તેવી ધમકી આપી એક વખત ખાણ ખનીજ ખાતા દ્વારા રેતીની ટ્રક પડાવી જો હપ્તો ન અપાય તો ધંધો કરવા નહીં દેવાય તેવી ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી છે. આમ આ બંને કથિત પત્રકારો સામે અત્યાર સુધી પાંચ જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. હજુ પણ એક પછી એક આ બંને ઈસમોનો શિકાર બનેલા લોકો બહાર આવી રહ્યા છે. તેને જોતા આગામી દિવસોમાં હજુ વધુ કેટલાક ગુના નોંધાય તેવી શક્યતા જોવાઈ રહી છે. નોંધનીય છે કે વાજિદ ચાકી અને અલી ચાકી સવાર પડતા શિકારની શોધમાં નીકળી પડતા અને કમર પર પિસ્તોલ લટકાવી, સીન સપાટા કરી, ડરાવી ધમકાવી અનેકને શીશામાં ઉતારતા રહ્યા છે. પરંતુ હવે કાયદાના ઘડિયામાં બરાબર ફસાઈ જતા બંનેની હાલત કફોડી થઈ છે. આ બંને કથિત પત્રકારો અધિકારીઓને મીડિયાના નામનો દુરુપયોગ કરી તેમને પણ ટોર્ચર કરતા રહ્યા હતા. આવા કથિત પત્રકાર અરજદાર પણ જાતે બન્યા હતા અને અધિકારીઓને અરજીઓ કરી તેઓની મજબૂરીનો લાભ લેતા રહ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, ring road, Bhuj, Kutch. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.